ગુજરાતમાં આમ તો દરેક તહેવાર ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે, પરંતુ ગરબા ગુજરાતની એક વિશેષ ઓળખ છે. ત્યારે આ નવરાત્રિના પાવન પ્રસંગે શાહપુરમાં આવેલ યજ્ઞ પુરુષ પોળ સ્વામિનારાયણ મંદિર ખાતેથી ખૂબ જ અદ્ભુત અંબે માતાની પ્રતિમાને કેનેડી પોળ સુધી વાજતે ગાજતે લઈ જઈ બિરાજમાન કરવામાં આવી. આ પ્રસંગે આ વિસ્તારના રાજાભાઈ, બીચુભાઈ તેમજ સામાજિક કાર્યકર ચંદ્રેશભાઈ વ્યાસ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક ભાઈ બહેનો હાજર રહ્યા હતા. કલમ ક્રાંતિ ન્યૂઝ, અમદાવાદ.